ઝારોલા હાઇસ્કૂલમાં 2024ની ઘટનાઓનું જ્ઞાનવર્ધક પ્રદર્શન યોજાયું. શિક્ષણ, હવામાન, રમતગમત, સંશોધન, યુદ્ધ, ધાર્મિક, રાજકીય ક્ષેત્રે ઘટેલી ઘટનાઓનું જ્ઞાન અપાયું. આધુનિક ટેકનોલોજીના યુગમાં જ્યારે માનવી વધારે ને વધારે ઊંડો ઉતરતો જાય છે, ત્યારે ફક્ત બે પાન વચ્ચેનું શિક્ષણ વિદ્યાર્થીના ઘડતર માટે પૂરતું નથી. સાંપ્રત પરિસ્થિતિથી વિદ્યાર્થી જો સંપૂર્ણ વાકેફ હશે તો જ વિદ્યાર્થી જીવનમાં કંઈક કરીને આગળ વધી શકશે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને પૂર્ણતમ વિકસિત થાય તે માટે શ્રેષ્ઠ શિક્ષણની સાથે સાથે અન્ય જીવન જરૂરી પ્રવૃત્તિ પણ સતત કરાવવામાં આવે છે અને આ કારણથી વિદ્યાર્થીઓમાં જ્ઞાનમાં સતત વધારો થાય છે. શાળાના શિક્ષકો દ્વારા ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને વર્ષ 2024માં જુદી જુદી બાબતોમાં વિશ્વમાં કઈ ઘટનાઓ બની તે અંગે માહિતી પ્રાપ્ત કરવા પ્રોજેક્ટ કાર્ય કરાવ્યું હતું, જેમાં દરેક વર્ગના અગ્રીમ હરોળના તેજસ્વી વિદ્યાર્થીઓને શિક્ષણની ઘટનાઓ, અન્યને સંશોધન બાબતો, વિધાનસભાની ચૂંટણીની માફક શાળામાં યોજાયેલ ચૂંટણીમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને રાજકીય ઘટનાઓ, પર્યાવરણમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓને હવામાન વિભાગ, શાંતિપ્રિય વિદ્યાર્થીઓને ધાર્મિક ઘટનાઓ, રમતગમતમાં નંબર લાવતા વિદ્યાર્થીઓને રમતગમત વિભાગ, શાળામાં થોડી ધમાલ મસ્તી કરવા વિદ્યાર્થીઓને યુદ્ધ વિભાગની વર્ષ દરમિયાન વિશ્વમાં ઘટેલ બાબતો અંગે માહિતી પ્રાપ્ત કરવા જણાવ્યું હતું. વિદ્યાર્થીઓએ સમાચાર પત્ર, ટીવી, મોબાઈલ વગેરેમાંથી માહિતી પ્રાપ્ત કરી ચાર્ટ, પીપીટી વગેરે દ્વારા પ્રદર્શિત કરી ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર રીતે માહિતી પીરસી હતી, જેના કારણે વિદ્યાર્થીઓએ પોતાના જ્ઞાનમાં વધારો કર્યો હતો. કેળવણી મંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ તથા આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે પ્રોજેક્ટ તૈયાર કરનાર તમામ વિદ્યાર્થીઓ તેમજ માર્ગદર્શક શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.